આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
વીરા, એ તારા ભનાઈ ઈ છો. તું જેટલા જાવું એટલા જા જા.
મારે આવું જ નહીં.
હું તને આ છોડવાનો નહીં. એ બલાડે ઉભરા ઉભરા. એ બેટે બલાડે, ના ના, ભાનો સામું બોલો છો પાડા છો ને ભાના. ના તો કમાઈને ખવડાવો તો મારા બાપના પૈસા પીવું છું. હવે કોઈ નહીં તારો બાપુ હાલતો. આ તારા જેટલો જવડો છે છોડવાનો તો નહીં જ તને. હા બેટા, આ તો તમે કાશી હવે રે, હું આવું, હું જાઉં. જરા તો આ ટોટિયા બોટિયા ફગી જશે ને સેવે દોડી છે લે.
ઉધાલ્યા એ કરા દોડ બખાડા કરે છે.
હું છે દાઢિયા, હું છે
હા, અને આ જેડો ને બેડો કેમ લીધો છે?
તો ગમે તે કરું, તમારું બની છે નહીં પંચાયત.
અને રસ્તા ઉપર ગમે તે કરી ચાલતું હોય તાણ પછી
તમારા બાપાનો રસ્તો છે ખબર.
બાપાનો તો નહીં પણ ગમે ત્યાંનો હોય. અને આ પીપી નું કરે આ બધા નાટક કરો છો, મરી જાઓ હમણાં મરી જાઓ.
ચોપ મગજમાં નહીં મારા જોડે, નકર
મગજમાં ને રસ્તો પડે ને બોલ્યા એમ ઘેર જતો રે.
મારા ઘેરથી તમારું પણ નીકળી ગયો. હાલો મળો
હેડવા રસ્તો પડ્યો,
હેડો.
નાખી દેજે હેડો.
હું ડોહલા, આ કામ મારું મગજ ગરમ છે, હું આવું.
હાય, 10 વાગ્યા, 10 વાગ્યા, પણ હજી પેલો મહારાણી ઓનો મહારાણી ઘેર છે આયો નહીં. બલ્યા, પેલો તમારા રોણી હજી આવ્યો નહીં.
હા,
આ સાબ આય કોઈ લઈને લ્યા
પણ બાપા આવશે, તમારે હું ઉતાવળ છે હાલ હાલ.
આવશે તે પછી બોડા બપોરે 12 વાગશે એક આવશે.
આવશે તો કદાચ દોડી નહીં આવે.
ખેસાઈ દો ઉપરાળા નાના, ખેસાઈ દો, કોઈ કહેવું નહીં ને ખેસાઈ જવું છે બસ.
પણ બાપા એમાં શું ઉપરાળું લેવાના આવે છે કે શું?
તારો ભા કોમ કરી કઈ તૂટી ગઈ ના ખબર પડે કે 11 વાગ્યા હજી સાયા આવ્યો નહીં, નાસ્તો આવ્યો નહીં.
એ આવતી જ હ રસ્તામાં હ.
તું બખાડો કર્યા કર, જા ઘેર હેડ, એ સાન બધું લઈને આય ફટોફટ. રોણિયો ના તારનો છોકરો રોણિયો ના ઉપરાળામાં ખેસાઈ જશે ભાઈ.
તમે ખાતા નાખો એટલે કે હું લઈને આવું છું.
તમે જો જલ્દી આવજો પાછા, તમે નહીં
એમાં શું ઉપરાળું લેવાનું હોય? બહેરાનું ઉપરાળું લીધેલું કહેવાય બાપા, તમે બોલ બોલ કરો છો તે.
જાણ તારો એ અવાજ બદલાઈ ગયો છે ને શિખર.
બસ લીલી સાર લાભી નહીં ના હુકા ઉપર ધમધમાટ રાખ્યો છે. પૂળા નખ નખ કરવાના. પછી હું સારે સાલે કે ભા પૂળા લાવજો. પાને તો ઓર્ડર કર્યો એટલે ફટ લઈને પછી ગમે તે કરીને લાવી જ દેવાનું.
આવો છે કોમ છે, બે બે એવો પાક્યો છે. પેલો તો એવો છે ને બાયડી એવી પાકી છે.
અલ્યા મેઠાભાઈ,
અલ્યા એવું છે ભાઈ કાટાભાઈ,
કહું છું તમે મથ્યા મથ્યામાં રહો ને મજૂરી કરીને મરી જાઓ લ્યા.
હવે મજૂરી કરીને મરી ગયે. હવે હું તો કોઈ એમ મરી જાય, ભગવાન લઈ લે તો સારું. ત્યાં જફા જાય યાર. શું કરે કેજો, કંટાળે શું?
હા, હાલ તમે શું મરવાની વાત કરો છો યાર તાણ.
અરે આવા કંટાળેલા જીવનમાં એના કરતી ના હો તો સારું. કેટલી ચિંતા ઓલે કેજો.
વાત સાચી છે, ચિંતાઓ તમે ઘણી કરો છો અને પેલા છોકરાને કોઈક શીખાલો યાર
અય શું કર્યું પાછી ને?
તાણ. અરે મારો ઓરજો શિખર કનુ બોલતો તો રસ્તામાંથી ઝેડો ખેંચ્યો તો. હવે ગોમનો બીજો ઝઘડો લાગે ને તો ઉપાધિ અવળો ઝઘડો થાય. કયો
એકલો તો રહ્યો.
એકલો જ હતો કે?
એટલે આ ખાટાભાઈ જબ્બર કંટાળ્યો છું. આ દારૂ પીવાનું છોડતો નહીં મારો ઓળશો, અને બાયડીને માર માર કરે છે. અને પેલી એવી ગોડી છે, એ હોમું હોમું બોલે છે. ખબર છે કે ભાઈ આ પીને આવે છે તો આપણે શાંતિથી ના શાંતિથી વાત કરીએ. આ તો જીભા જોડી કર કર કે આખી રાત મારો વાળો લડ લડ કરે છે. હું કંટાળ્યો છું.
અને થોડું કે જોઈને કે બોલવામાં મર્યાદા રાખે યાર. મને યાર જમ તેમ વળગ્યો ને કે દાઢિયાળ ને ના દાઢિયાળ ને શું કરે કયો તાણ પછી યાર.
એવું બોલે. કશું હતો નહીં, હળો હું કહું છું.
તમે કહું છો હારા માણસો ને યાર, એ છે ને એવા સંસ્કાર આલ્યા છે તમે.
કશું નહીં, આબા દેવી ના નાના સોપડો સૂંટી નાખું છું ને.
બધા બાર નેડીઓમાં યાર ના બોલતું બોલતું જવાય કે યાર.
સાચી વાત છે, સાચી વાત છે,
આ તો સારું તો હું હતો, કોઈ મારા જગ્યાએ બીજો હોય તો
સાચી વાત છે.
એ કહેજો હો.
હા હા, કદી મારી જિંદગીમાં આમ લગીર હોભળવાના વારા નહીં. આ છોકરો શીખર આ બોકડીઓ પાક્યો છે ને, ખરેખર મારા આમ બધું કરેલું પોણી ફેરવી નાખ્યું, માથા પર પોણી ફેરવી નાખ્યું છે ને. આવવા દે આજ તો ઘેર હેડતો.
હાય, ખેતરમાં મોડું થઈ ગયું, નાસ્તો બનાવી રહી. હું થયું?
તો બને બી મારે છે મને.
હાય ચમ?
બીજા છે એર્યા.
અરે રવિવારનું દુઃખ તો જતું જ નહીં. તે તું હમો આવી?
દોડતી ને દોડતી આવી.
અરે અરે, ઊભી રે, પોણી.
પીવું છું સાથે.
હા, પીઓ. તે એટલામાં બોલાઈએ ના કોકને મારતા હતા તે.
હું ઈવન કોણ ગોઠી એવું લાગે છે ભગવાન મારું એવા છે.
અરે, શું મારી તને?
બૈડો મોર પડી નાખ્યું છે. હું નહીં આવી તાણા.
હારું કરીને આઈને પટાઈ દો તો હું કરો તમે?
દારૂડિયા તો હું વિવા.
તારા ઈમન ઈમન શા ફૂકાઈ જઈશ. અરે.
હારી આવો.
ઓવો.
અને શેમ અચાનક તે ફોન બોન કર્યો હોત તો?
તમારે ઘેર આપત્તિ ફોન કરીને આવો છો?
શું થયું આઈ?
તમારે હાડુએ મારી પી પી.
હા.
તાણા.
મારે હાથે એવું તને જબરો સાહેબ બોલી ગયો. હું થયું? બીજા હારી ઉભો થઈ ગયો, ઉભો થો.
ઊભો થાય.
કેમ?
કે એમાં માર થયો છો.
બંગડીયા ફોડી નાખી મારી તો.
ઓય આપવા દેવો, સોબડી પાડી નાખવી, પંજરી પાડી નાખવી છે.
હા, તમારે ના પાડી તો હું તો ઓટું લઈને એવા હોય એમ પડ્યા, મને બીક લાગે. હું તો મારા પિયર, આ પિયર જતી હતી બોલ.
એ જવાની કોઈ જરૂર નહીં હોય. તમારા બંને બેઠા છે ને.
તું તો રોય રહ્યો તો દાડા.
ઓય રવા આપવા દેવાનું, ટોટિયા ને બોટિયા ભાજી નાખવા છે. ઈવન મનમાં હું સમજો હારી કન જવું, હારી કે જોઈએ કન.
ના, મને બહુ બીક લાગે.
ઘણી બીક લાગે ઈવન, ભાજી નાખું, ભૂક્કો કઈ નાખું. લે આળી હેતમ હેડો અને ઈકન લેવા આવશે કે હું આગળ જ છું, લેડો. અને આપણે તમાકુના પીલા પીલા ભાગે છે, તમે તમારી બૈરાને તમારે કશું કામ કરવું નહીં.
એકલો ઘેર ના મૂકોય.
હા, ના મેં કોઈ નું.
ચોક હોય આવી જાય મારવા તો પછી શું કરવાનું?
હોય તો હું હોય હોય દોડિયા ભાજી નાખો જો આવતા ના આવતા હોય ખબર નહીં મારી.
તમે હેતરમાં હોય ને હોય મારી જાઓ, તમે શું કરો?
પણ હંકાજી છે ને આપણા.
તે એમ તો કહું છું તાને.
હા.
લે, આપણે હેતરમાં એ તો જેઠ બેસજો.
ના સાની પીછે મુહેલો.
લે.
રમણા, અરે સકાર.
અલ્યા, શું છે અલ્યા?
હવે હવે ખાટલામાં બે.
આ ખાટલો છે?
આ જે હોય હું કહું છું.
હા.
આ રિયા હતી આ પેલી બલારી.
કોણ? ઈ બલેરી?
અલે આ બલારી મલારી નહીં કહેતો, બલારી મારા ઘેરથી.
ના.
મને એ કે
ના, મારા ઘેર નહીં આયા.
આ તો કોઈ મોરવાઈ નહીં જઈ હોય તો વળી.
મારા તો હું કરવા આવું?
આવ્યો તો કાઢ એને બહાર કાઢ. આજે એને છોડવાનો નહીં હોય, એને ભાગી નાખવાનો છું.
નહીં આવી લે. હા, શું કઉ છું?
આ તો મારે જો ઘરમાં બતાય તું.
પણ આટલો બધો તો હું કાઢ હતો લે.
હા હા,
પીવાનું ફોન ના હોય તો પીએ જ ના.
ફોન
પગોનો ઠેકોણો નહીં ભાઈ, ડહી ડહીને આવી જાય. નાના, હું કઉ છું
કોણ કે ફોન નહીં? ફોન નહીં, ફોન ફોન નહીં, ફોન.
ફોનની શું વાત કરું છું, પગની વાત કરું છું.
બરાબર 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 બરાબર.
નાના,
ફોન કરજે તો.
કને કરું?
મારા હરે ફોન કર દે.
હા,
ચિકન જયો હતો, ફોન કર દે. એના મનમાં હું આમ હે. શું થયું? કોણ બોલો છો?
હલો,
હા, બોલો.
હા, ચાલુ રાખજો.
બોલો બોલો, શું હતું?
લ્યો, બોલો.
કોણ બોલો છે?
બોલો, કોણ બોલે?
આ રિયા આવી હતી બલાડી.
કોણ બલાડી?
તમાર બુન.
નહીં હોય આઈ.
એ પાછા આવી બધું મેકલી દેજો પાછા, નક લોસા પડશે.
એટલે સમજો છો તમે?
હું આમ છું, તમે હું આમ છો મને?
તમે ફોન મૂકો, હું આવું છું કણ.
અરે હું આવું છું, હું આવું.
આમાં પાછા આવશો ને ટોટિયા ભાગી નાખે.
અરે એક કામ કરો, પચાવાય લેતા આવજો, આવતા હોય તો પચાવાય લેતા આવજો કે આવતા હોય.
ફોન મૂકો તમે, ફોન મૂકો.
માપા નહીં ફોન. શું કીધું? શું કીધું?
અલે યાર, તારા મોઢે કોને તો હતો ફોન.
અરે હવે તો નહીં જઈ કે બડા પેલો હાડુરો ફોન કરો,
અને આ જેટલો ફોન લગાય લગાય કરું.
ફોન કરો મારા હાડુરોને. ઘટિયાને ઓછો ને ઘટિયો.
હલો, હા, હું કરો છો?
હલો, કોઈ ના હેતરમાં હતા.
હા, ઓ હું બોલો, લ્યો તાને વાત કરો, બોલો.
બોલો બોલો. હલો, હા હા,
હલો, હા હાડુ, હા તમારે હાડી કણ આવી હતી?
માં હારે બારી કોઈ આવ્યું નહીં.
એટલે બાયડી મારે આવી હતી કણ?
એ નહીં આવ્યો હોય કારણ શું કામ છે તમારવાડી હે ને?
હું મારા તો શું કોમ ભાઈ, પેણી લાવ્યો છું છે.
તે એ મારવાની થોડી હોય, મારવા થોડી આલી છે માં હારી.
કોને કીધું?
એ કીધું માં હારી કીધું.
હા તો એ જ હશે. એ શું તમારા ઘરમાં ઘાલવાની આવે છે? હા એટલે એટલે
તે હું થયું માં અમારે ઘેર આવી બેહવા દીધી મો કઈ નવાઈ થાય
એમ મોકલી દો કણ?
નહીં. મેકલી
એટલે નહીં મોકલો તમે એમ?
નહીં મેકલું. અને હોય આવતા ને નકર દોડિયા ને બોડિયા ભાજી ના આવ્યો પાછા.
ઓહો,
ઓ એક દોડિયો મોહણમ જશે. ઓ હોય આ તો પાછા હજી મારી ખબર નહીં પાછી.
હા હા હાડું, હું આવું. હા હું આવું કણ, તમે તૈયાર રહો.
આવવાનું નહીં એક વખત કીધું ને, તૈયાર જ છીએ હોય આવો ને,
હા તૈયાર રહો, હું આવું, ફૂલ થઈને તૈયાર થઈને આવું.
પીધા વગર આવજો ને કાકા.
હા તે તો હું પીધેલો છે. હા
જેનો તો કઈ ના આવ્યો હવે, જેનો તો કઈ ના આવ્યો હોય હોય
હા વાંધો નહીં, ઘંટી છે.
દડી ના આવ્યો, મેં ઘંટી પીસી નાખ્યો હવે.
અરે મેં ઘટિયા હું આવું છું કાતું.
ઘડીઓ કાને કીધું હા તું કઈ બોલતો નહીં ને ઊંચા કન હાથ વખત બસ આડ્યો.
એ તારા ભાને કહું છું, કોને કીધું તે?
લે ફોન હોય છે, ફોન આવી ગયો, બોલ.
હા હા લા ફોન હું લઈ જાઉં. એ હું આલું તને, ચાલુ ફોન હું લઈને જાઉં. હવ સારું.
અલે ફોન તો હાલતો તા લે. આ નાના પી પીન અને શરીરને બરે શા બધું ફૂલી નાખ્યું છે. ના પીતા હોય તો હું થાય? ના ના, હાની જોવાયથી.
હલો હલો,
મને શિખર કના ફોન આયા કરે છે. કોણ છે લ્યા? પેલો કામ કોણ છે?
પેલો મારે હાડું નહીં, એ મને જેમ તેમ બોલે છે.
હા,
મારે હાડી રિહાઈને આવે છે, મને જેમ તેમ બોલે છે કે હું
કે તું જીઓ રા ધોઘણું ઘેર લાઈન ગાલ્યું છે તે પછી બોલ જ કે તારા હાડું.
પણ એમાં હું અમારે હારી ઘેર આવ્યો, એમાં ને બોલી જાય રહ્યો.
ત્યાં પણ તાર હાડી ની કીએ કે પિયર જોય હોય હોય આપણા એ રિહાઈ ના
કે આપણે ઘેર આવ્યો રિહાન હું હોકે આવ્યો હોય બે ત્રણ દાર હસી, પણ એ જેમ તેમ મને બોલે છે, હું ઘેર જઉં છું, એ આવું છું તોય
પણ કજ્જા આપણા ઘેર હું કાલ આવે છે લ્યા એમ કઉ છું સીના.
ઈવોને હું માર્યા કે નહીં મેલું. આજ આ બાજુ હાડું ગેસન બેસન પૈ નાખવા છે એ દાંત ચાલતા ને. શું થયું બાપા તમે?
થૂક ઉડાડે છે અને હું શું કઉ છું, એ તારો હાડો કાઢી નાખેલો છે ને તને પથાર છે લ્યા.
હા પણ બાપા હું એ કાઢી ના આવ્યો, એ કાઢી ના આવ્યો. હું તમને મંદો લાગુ છું, આવો ટેટ મેટ છું, પણ હાથ વખત પાછા આવું ઊંચા કરી
હાલે હાલો કોમ વળજો, કોમ વળો.
કોમ નહીં વાળું. હું ઘેર જાઉં છું. લેડો હારી ઘેર હેડો, ઓવે ઘેર હેડો. આ ઈવોની ખબર છે.
અલ્યા બલ્યા મારું મોનો કે લ્યા.
હા બાપા કોઈ ના મોને એમ જેમ જેમ બોલે થોડું ચાલે. લેડો કે
અલ્યા આ મારા બેટા નહીં મોને, આ એનો હાડું કાઢી નાખેલો છે ને એને મારશે, એને મારશે, મારે જવું પડશે.
અગો કરીને બસ પસ્તાવાના વારા આવું શું કરવાનું? નાના કરીએ તોય રોમન, ના કરીએ તોય રોમન અમાર તો.
બેટા શંકર, ઓ બેટા શંકર,
હો મેઠાભા.
આ છોકરો મારા આવ્યો તો ટીણીયો હોય
અરે ટીનિયાની તો હું વાત કરું.
શ્યામ.
અરે પી પીને બધા બખાડા ને બખાડા કૂટતો હતો મેઠાભા.
અરે મુયા કંટાળે છોકરા, હવે મારે શું કેવું તને, શું કેવું, તે કોઈ હગું કરીને કોઈ ખોટું કર્યું નહીં. પણ પેલા મેઠો પેલા ખાટો ભાઈ મને કહેતા હતા કે બખાડો કરતો હતો હાલ તો જો ઘેરાય નહીં, તે શું સમજ્યો જોયો તો કહું છું
એ તો માર પહાણ આવેલો તે આપણે નહીં હાળો પેલો હાળો.
ટીણિયાનો કિરણજીને.
ઓહો હા, તે ફોન કર્યો મને.
હા હા,
તે ફોનમાં બધું જેમ તેમ બોલતો હતો કે ટોટિયા ભાગી નાખું ને આવું ને એમ કહેતો હતો.
એટલે એને બાયડી ઈન પિયર થઈ છે તાણે.
પિયા નહીં ઇન મુન્ના ઈ.
અલે આપણા ગામમાં પેલા બાલાજી નહીં?
ઓહ
અલ્યા ભાઈ હેડજે, હું તો મને કંટાળો આવ્યો છે, હું આમ મરી જાઉં ને એવું થાય છે.
એ તો કે હું આવું તું હા ખા બોડો ફોડવાનું કહેતો હતો તાણ.
હા, અલે આવનો નહીં મગજ ને પીપી કરે છે, ઉતરવા નહીં તો દાંતણ જ દારૂનું કરે છે ને.
લેડો હેડો.
હેડજી હેડજી બેટા હેડજી.
અરે કાટલ્યા ઢો તારે રાત કાઢું નીકળ ભાઈ. ભાઈ કાઢ તો દે ભલે ભલાડાનો બાર કાઢ. તાંડો હું કહેતો તો તું ડોન થઈ ગયો છે મોટો? હા ના ના ડોન થઈ ગયો છે, ડોન થઈ ગયો છે, બહાર નીકળ. એ ઘરમાં જો આમ થઈ ગયો છે, પીવન ઘરમાં પી ગયો છે પાછું કે છે હું આમ કઈ ના હોઉં તેમ કઈ ના હોઉં. હા તો ચલે
આ ઘેડો બેડો બહાર મારે ખબર નહીં પડતી. એક વખત કીધું અને શેમ હેડે આયા પાછા?
અહોચમ.
શેમ હેડે આયા કીધું હોય?
અહોચમ.
શું આવું છું?
હા, લે તારા મારા ઘેરથી નહીં, તારે શું રાખવાના આવે છે ખરેખર?
એ મારવા થોડી આલી છે, પીપીન ધજા કરે થોડું ચાલે.
અરે તે આલી છે, તે આલી છે કે મારા હારા આલી છે?
અરે હા ટીના જાઓ.
તે મારા હારો તો ખરા કે તમારા હારો મારવા
એ ટીના આવો આવો.
ના મારો તું કહેતો તો કે ચાર વખત પસાડો, લે પસાડ.
પસાઈ નાખો છે, ખબર નહીં મારી.
હા
તું પસાડ, નકર હું તને પસાડું છું.
ટીનાજી બેહો બેહો બેહો.
મહેમાન થઈને આયા હોય ને તું અને
અલ્યા એ, અલ્યા એ મારો છોકરો, અલ્યા ના મારે
મેં કીધું
તને પસાડો કહેતો તો લે.
અલ્યા એ, અલ્યા
આજે તો પેલે બોક્સિંગ ખેલા.
મેલાય કે મેલાય, હું જોઈ રહી છે તારો બનેવી તો
હા, તને ટેમ્પર બને છે, એમ્પર
આગળ જો
ધક્કો લ્યા યાર, પેલો છોકરો ભઈના શું કરો?
એમ્પર બને છે, એમ્પર.
ટીનાજી, હું કરો તમાર તો પીજ
મારો છોકરો.
હા,
અલ્યા એ
એ તો પી જશે, પણ તમે તો ભણવા છો ને, થોડું લાજ રાખો કે ને.
ના ના યાર ના
અરે અરે,
ના યાર,
મારા ઘેરથી લાદ ઉપાડો છો.
અલ્યા હા હા
એ ભાઈ, એ બોલાજી,
હા, તો મારા ઘેરથી લાદ ઉપાડો છો. પેલા હું જોઉં છું.
અલ્યા મને મેલો યાર મને.
અરે પણ
અરે એ તમારું અરે
હેડો ઘરમાં હેડજો.
એ શિહારી તમે હું એ બંધ થઈ છે.
તું મારા પર હાથ ઉપર લે.
હા યાર, હા યાર, બસ બસ
મારો મારો શંકર, તું પકડ, તું મેકલે કે યાર.
હા હા
મેલો મેલો
અલ્યા મેઠાજી ધપો
મારા
મેલો મેલો.
યાર, મારા વગર હું કઈ તાકેમ કરો છો યાર?
કોના જેવું સાંભળું છું
અલ્યા હા ખો કે મરી જશે યાર.
મારા દો, મારા દો.
તારા લીધે મારો
તમે હા ખોક પણ.
અલ્યા મરી ગયો યાર, એ મરી ગયો. અલ્યા યાર,
અરે
અલ્યા એ મરી જશે યાર, પેલો મરી જશે.
રવા દે
હમણાં પૈસા કો.
અરે એ યાર, આ તો પીધેલો મારો છોકરો, પણ તમે હું કા પેલો પેલો કરો?
હા હા હા
અરે રવા દે કે
હજુ તો
અલ્યા ઝપો યાર, મારા ઘેર હું કઈ નાટક કરો?
તું ઓઠ જે, ઓઠ ઓઠ
તમે વગર વચ્ચે હું નાટક કરવા આવ્યા છો યાર?
તમે આમ રાખજો ને.
ઊભો થજો,
ઉઠ જજો ઘરમાં,
અમા
ઘરમાં પૂરી દેજો.
ઊભા રહેજો. ઓય તારું
ઓ બાબા રે.
હા ખાતો નહીં યાર. હા ખા, હું ના પડતો તો તો ઘણો લાઈન ઘેર કાઢે છે ને.
અરે રવા દે, તને જજો યાર. ઘરમાં જજો, ઘરમાં જજો. અરે યાર,
હા, કોકીએ તો મેના કપડામાં છે હમણાં.
તારે એવું સમજાય મારો.
બચાવો.
હેટ હેટ, હું બોલ ને પી પી મારું
બસ લે, બસ હવે બસ.
મારું મારું લગીર લગીર સોબળા જેવો, સોબળા જેવો છે, સોબળા જેવો છે.
લે બસ બસ લે, ઝપક લે યાર, હવે ઝપો મેલો શાર. અને યાર તમે પીવાનું બંધ કરી નાખો કે યાર.
અરે યાર, મારો છોકરો પીવા છે પણ કોઈ તમારો છોકરો તો હાથો છે યાર. મારા છોકરા પર હાથ ઉઠાવે તાણી યાર.
તારે રંગ પાયેલો ખબર નહીં પડતી.
તાણે
યાર એ જો ત્યાં બોલું છું મારા છોકરાને એટલે પછી હે ખમા ના.
તે પણ એ તો હાથો છે, કોઈ પીધેલો છે રહ્યો તાણે યાર.
એટલે હું કહું છું બે હારજો, તમે બેસજો શાંતિથી.
નહીં મામા, લે હેટ હેટ હેટ, તારા પોત હેટ કે પછી રવા દે.
મરતા
માની આપું.
મરતા
એટલે આ જોક બાપા, તમે એક તો તમારા બાપના ઘેર જો તો મારા ઘેર ખોટું તો ઘણું હું લ્યા ગાડી.
બાપા, બે દાડા એવું રવા દેજો તો મારી તો
આ છે ને, આ કાળી રહી ને એની કે છે ને હાસી વાત છે, બળેલી છે ને એ સસ એવી એ જ ઝઘડા કરાવે છે.
તારા બાપાનો અરે એમને નહીં એવી થઈ જાય બલાડી.
તાણે લેડો,
હવે જો આમાં આ સુધરી જો, પીવા બીવાનું બંધ કરી નાખો યાર, ના સારું લાગે.
લે લઈ લેજે છોકરા, લઈ લે.
આ તમે કેમ બૂટ મેલા માથામાં?
હું શું મેલ્યા છે?
તું જા.
<laughs> તમારા બાપા મેલ્યા છે યાર.
હવે નકર તમારા છોકરાને જેવું નહીં.
ના
ઓય, મારા બાબા બોલે.
ઘટિયા તું કરા એક દાડો, ઘટિયા એક દાડો તું આય મારા ઘાટમાં આય તો મર્ડર કરી નાખું તારું તો.
હા, જજો, તું જા,
પેલો આવ્યો પાછો.
એ તો હું કહું છું યાર,
જજો જો. ભલા આદમી, તું તો માણસ યાર સીધો છે, હું યાર મારા છોકરા પર હાથ ઉઠાવે છે.
પણ એ પીન હોય આવું બખાડા કરી થોડું ચાલે.
પણ તમારે પ્રેમથી સમજાવવો પડે, ખબર છે દારૂ ઉડ્યો એનું કોઈ તમે મારો ઝૂળો કોઈ પેલી સુધરી જાય, એને પ્રેમથી સમજાવવો પડે.
મેઠાજી બે વાની ભૂલ છે,
પણ એવું બે શબ્દ કીધા મને પાછે પડે ડાયરેક્ટ. કોઈ હોય અમારા ગામમાં આવીને પાછે પડે થોડું ચાલે.
બે વાની ભૂલ.
આ તો હગા હતા મારા હાથ હાડું હતા ના કઈ જણો તો કઈ નાખો બીજો હતો ગામમાં.
અરે નહીં કરો હાલો, હવે તો છે ને પછી હવે શાંતિ પાડી દેજો, સંબંધ બગાડવા નહીં હો. એ તો હું મારે
અને તમારે છોકરા બે શબ્દ કયો.
બે હો સાબા મેલો અને બે તું હે. આ તો ભૂલ તો બે વાની છે યાર. હગા પેલા તમારો છોકરો એવો અનચમચમ બોલતો તો ફોનમાં, અને અમે ખેતરમાં ઘેર આવ્યો એટલે આવ્યો સારું છું, તમે આવી ગયા તાકડા.
હું એ તો કહું છું એવું છે.
મારું ગજુ નતું યાર આ સોળે એકું.
અરે જો કે મારે એને સરબી જેવી જશું
અરે પાડા પાડા લડીમાં વશમાં ગરીબડો મોત થઈ જાય એવું છું
તાણ જાળવાનો ખોવા નીકળી જાય.
બાપા તમે વસી પડી જાય નકર આ તો.
લાગે છે એવો શું હો ભલે.
હા
હા
તમારે તો એલો જ ને એટલી ખોટી નીકળી જાય.
છોકરો છે મારે. જો બોલા બેટા, સામે લાવો હડો.
બાપા તમારે તમે પાછો વાળી નકર.
મારો પર માર છોડી
આજે પાતળો તો પણ જબરી તાકાત કરે.
તાકાતનો ભરેલો. હા,
તો જોયું મિત્રો, જો દારૂમાં કેટલા જગ્યાએ સંબંધ બગડ્યા. મારા છોકરાએ હાઢું હાઢું પણાનું ના રાખ્યું, એના હાળી ના રાખ્યું ને મારે સંબંધ બગડે એવું થયું. કેવું ના આપણા કોણ કાંઈ નતા તો સમજુ છે અમે બે જણા હગા તે સમજી ગયા, નકર દારૂમાં આવું થાય મિત્રો.
આપણા ગોણ કાઢી નાખ્યા.
તો કોઈ જગ્યાએ જાઓ તો પીધેલો હોય તો એને પ્રેમથી સમજાવવાનો, સીધું હોય એને પ્રેમથી બોલવાનું, શું કેવું?
હગો હગોનો હગોય બગડા.
સંબંધ બગડે. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અને ઓ દારૂ બારૂ ના પીતા.
જય માતા. ઓ પિતા ના પાડો, મહેરબાની કરીને.
અમે તો ઘણું કઈ કઈ થાય છે યાર, તમે તો પીવો છો.
શું બાબા?
હા બેટા, આ તો પેલાની વાત છે, નકર પીવે ખરો.
હા, ના પીવાય. આ તો અમે તો ખાલી ખાલી એક્ટિંગ કરી.
હા, સમજી જો મારા છોકરાને તો
એટલે આ તો એવું છે, આ બધા કરતા હોય કોઈ તો કરે ના. તમે જ નહીં
અમે યાર
અમાર તો.
કરતા હોય.
હા,
તમે માથા હાથ ફેરવો પેલા ઘણા બૂટ મેલ્યા.
આમાં દોડ્યો સમજી ગયો હવે.
હોય મેં કે તમે કરે.
હું છું ને.
હે.